કૃષ્ણ ભગવાનનું સાચું તો બરોબર છે, જેવો આપણે કર્મ કર્યું હોય એ પ્રમાણે આપણે ફળ મળે. બહુ સરસ.
હમ
ઓનલાઈન બુકિંગમાં મારા બનાવી ટિકિટ ન લીધી કે ઓનલાઈનમાં ત્રીસ વધારે થાય, પણ મેં ઓનલાઈનમાં બસો રૂપિયા દઈને જોયું.
હા, એનું શું કારણ?
Gujarati ફિલ્મને એટલું ગૌરવ અપાવતા હોય તો એટલો ખર્ચો મંજૂર છે.
ભગવાન બધે મદદ જ કરે છે, પણ આપણે ભગવાનને ઓળખી નથી શકતા.
વાહ. હમ તમને
આપણે ભગવાનને ઓળખી નથી શકતા. ભગવાન આપણી સાથે જ છે.
તારો લાલો હલવાઈ ગયો હતો ત્યારે એને કૃષ્ણ ભગવાને એના ખુદના રીતેથી કામ કામ કરવાનું શીખવાડ્યું અને ગલત ના વસ્તુ કરવી જોઈએ.
ભગવાન આપને ભગવાન આપને ખાલી રસ્તો દેખાડે, આપને એમાંથી આપણા હાથેથી જ બહાર નીકળવાનું.
પણ આના જેવું એકેય ફિલ્મ ન થાય.
હમ
એ માણસો માટે આવું હોવું જ જોઈએ, કારણ કે આ માવતરને મૂકી દે છે, એટલે આપણે આવું ફિલ્મ હોય ને તો અમને અમારા જેવડાને મજા આવે.
હમ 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 હમ
ઠાકોરજીની.
આમાંથી આપણે નેગેટિવ વિચાર નહીં કરવાનો.
નહીં.
કર્મ તો છે જ, આપણા કર્મ તો આપણને ભોગવવા જ પડશે.
હમ
ભગવાન ખુદને ભોગવવા પડ્યા હતા.
હમ શું નામ છે તમારું?
બિંદુ ઓઝા.
શું કહેશો, લાલો ફિલ્મ જોઈને આવ્યા ને આજે લાલો ફિલ્મ સો કરોડ કમાઈ ચુક્યું છે, કેવું લાગે છે?
હા, જેવું કર્મ કરો ને એવું ફળ મળે એટલું આમાંથી શીખવા મળ્યું.
શીખવા મળે. હમ
અને બધા એ રોલ સરસ પ્લે કર્યો છે.
હમ તમને સૌથી વધારે શું ગમ્યું આ ફિલ્મમાં?
અ લાલાનું કેરેક્ટર ગમ્યું.
હમ શું કહેશો, કોને જોવું જોઈએ આ ફિલ્મ?
કે એટલે આમ એટલી ખબર પડે કે જે તમે કરો ને તમારે જ ભોગવવાનું છે, એના માટે કોઈ જવાબદાર નહીં રહે.
હમ હમ
એ ગમે તે નજીકનું હોય તોય ભલે એમ, તમે કરેલું તમે ભોગવો એમ, એટલું શીખવું.
હમ હમ ઘણા પ્રકારના ફિલ્મો બનતા હોય છે, આવા ફિલ્મ બનવા કેટલા જરૂરી છે?
ખૂબ જ.
હમ શા માટે?
અ કેમ કે આનાથી અત્યારે જે આપણું કલ્ચર છે ને, અત્યારે જે જનરેશન છે ને, એને શીખવા મળશે કે અ સંસ્કૃતિ તરફ કેમ જવું એમ.
હમ હમ દસમાંથી કેટલા સ્ટાર આપશો રેટિંગ?
હમ ટેન ઓ ટેન.
વાહ. શું નામ છે તમારું?
ભાવનાબેન.
શું કહેશો, તમે આજે આ ફિલ્મ જોઈને આવ્યા લાલો?
ના, બહુ સરસ છે ને એમાંથી જાણવા જેવું મળે એમ છે ને, બહુ સરસ એમ કે આપણે જેવા કર્મ કરીએ એવું આપને મળે એમ, બહુ સરસ.
હા. હમ હમ શું ગમ્યું તમને સૌથી વધારે?
ના, બસ આ લાલાનું પાત્ર ને એ ભગવાનનું ને બહુ સરસ છે, બહુ મસ્ત.
હમ શું કહેશો, આવા ફિલ્મો બનવા જોઈએ?
હા, હજી આગળ આવા બનવા જોઈએ, એટલે માણસોને બધાને આમ જીવનમાં ઉતારવા જેવા છે એમ, સરસ જાણવા જેવું.
હમ તમને શું કયું તમને સીન સૌથી વધારે ગમ્યો?
મને લાલાનું પાત્ર છે ને એ બહુ ગમ્યું, લાલાનું, ભગવાનનું.
હમ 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 અને તમે કોની સાથે જોવા આવ્યા?
હું મારા ફેમિલી સાથે આવી, મારા મારા હસબન્ડ છે, મારો બાબો છે.
એટલે ફેમિલી સાથે આ જોવું જોઈએ ફિલ્મ, અને બાળકોને પણ તમે લઈને, હા, અને બાળકોને પણ બતાવો.
હા હા, ફેમિલી સાથે જોવા જેવું જ છે, ફેમિલી સાથે જ બહુ મજા આવે એવું છે.
શું કહેશો, કેટલું ગમ્યું આ ફિલ્મ?
ના, બહુ સરસ છે.
વાહ. શું નામ છે તમારું કાકા?
શાંતિલાલ જાદવ.
શું કહેશો, તમે પણ આજે લાલો ફિલ્મ જોઈને આવ્યા અને આ ભાઈ પણ તમારી સાથે છે.
બસ અદ્ભુત, હું Gujarati ફિલ્મનો જ શોખીન છું. હા, આ મારો છોકરો છે, અમારા ઘરેથી છે.
હમ
તો બહુ અદ્ભુત એમ, જે પહેલાં ચૌવણી દુઆ છંદવાળા ફિલ્મ જોતો એ ગમતા, પણ આ એથી વિશેષ.
હમ વાહ.
અને ઓનલાઈન બુકિંગમાં મારા બંને એ ટિકિટ ન લીધી કે ઓનલાઈનમાં ત્રીસ વધારે થાય છે, પણ મેં ઓનલાઈનમાં બસો રૂપિયા દઈને જોયું.
હા, એનું શું કારણ?
Gujarati ફિલ્મને એટલું ગૌરવ અપાવતા હોય તો એટલો ખર્ચો મંજૂર છે.
હમ ગમ્યું એવું ફિલ્મ લાગ્યું?
હા, સો ટકા.
શું ગમ્યું સૌથી વધારે? શું તમને ગમ્યું?
આમ તો બધાય પાસા, કથા, પટકથા, સંવાદ કે છબી કલા વર્ક બધું એમ મને.
હમ ક્યાંય આંખો ભીની થઈ હોય એવા દ્રશ્યો?
હે
ક્યાંય આંખો ભીની થઈ હોય એવા દ્રશ્યો?
એ આમ આમ તો બે ત્રણ જગ્યાએ હતા ખરા. આજે આપણે જે મેઇન પાત્ર નામ આપણે હું રીવાબેન, ઓલા રીવાબેન, એને જે દુઃખ પડે છે ને ત્યારે જે પ્રોબ્લેમ થાય છે એ એ એમાં ઘણા દ્રશ્યો એવા હતા, આંખો ભીની થાય એવા.
જી, કરણભાઈ જોશી. જી, રીવાબેન રાજ. હમ શું કહેશો, આ પ્રકારના ફિલ્મો બનવા કેટલા જરૂરી છે?
જરૂરી છે સો ટકા.
અને આ ફિલ્મ આજે સો કરોડ કમાઈ ચૂક્યું છે, ગુજરાતીએ ઓવારણા લીધા છે આ ફિલ્મના, શું કહેશો?
હા હા, ના ના, મેં આનંદ આનંદ થયો, કારણ કે હું અભિલાષ ઘોડા જે રિવ્યુ મૂકે છે એને હું ફેસબુકમાં જોતો હોઉં છું દર વખતે, પણ આના રિવ્યુ એના મેં હમણાં જોયા હતા, એને મને આનંદ થયો.
હમ હા હા હમ
કારણ કે છેલ્લે જોયું તો એક્યાસી કરોડ એને બતાવ્યા હતા એના ઓલામાં ફેસબુકમાં.
હમ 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 અને તમે બાળકને પણ સાથે લઈને આવ્યા છો.
હા, એને શોખ છે.
હા, વાહ.
Gujarati જ જોઈ છે અમે, હિન્દી નહીં.
હમ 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 એટલે આવા ફિલ્મ બનવા જોઈએ.
બન બનવા જ જોઈએ. હા,
શું નામ છે તમારું?
રાહુલ શાંતિલાલ જાદવ.
કેવું લાગ્યું તમને આ ફિલ્મ?
સો ટકા સારું.
હમ તમારું શું નામ છે?
અમારે સંગીતાબેન.
તમને કેવું લાગ્યું ફિલ્મ?
સરસ, મસ્તી.
શું ગમ્યું તમને સૌથી વધારે?
જેમાં હું ખાસ શું ગમ્યું ફિલ્મમાં તને?
કૃષ્ણની.
કૃષ્ણ ભગવાન. શું નામ છે તમારું?
રમાબેન.
કેવું લાગ્યું ફિલ્મ?
બહુ સરસ, મસ્ત.
શું ગમ્યું?
આપણે કૃષ્ણ ભગવાનનું સાચું તો બરોબર છે, જેવું આપણે કર્મ કર્યું હોય એ પ્રમાણે આપણે ફળ મળે. બહુ સરસ.
હમ કે આંખો ભીની થઈ હતી ફિલ્મ દરમિયાન?
હે
ફિલ્મ દરમિયાન કે આંખો ભીની થઈ હતી?
આખો તો થઈ ને આપણે આપણા ભગવાન તો આપણા અધરો અધરો છે.
વાહ.
અમે તો માની છીએ ઠાકોરજીને.
હમ હમ એટલે એવું ક્યાંય લાગ્યું હતું કે સાક્ષાત ભગવાનના દર્શન થયા એવું લાગ્યું હતું?
એવું લાગે.
હમ શું કહેશો, આવા ફિલ્મ બનવા કેટલા જરૂરી છે?
હે
આવા ફિલ્મ બનવા કેટલા જરૂરી છે?
જરૂરી છે ખરેખર. અત્યારે માણસો માટે આવું હોવું જ જોઈએ, કારણ કે આ માવતરને મૂકી દે છે, એટલે આપણે આવું ફિલ્મ હોય ને તો અમને અમારા જેવડાને મજા આવે ઠાકોરજીની.
હમ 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 કોઈ પણ જોઈ શકે આ.
હા, કોઈ પણ જોઈ શકે. બહુ સર મજા આવી.
હમ શું નામ છે?
બહુ સારું છે. lalo હું મારું વિનાયક.
હા, કેવું લાગ્યું તને ફિલ્મ?
મસ્ત.
શું શીખવા મળ્યું તને?
આમાંથી આપણે નેગેટિવ વિચાર નહીં કરવાનો.
નેગેટિવ વિચાર નહીં કરવાના, પોઝિટિવ જ વિચારવાના. મજા આવી? શું જોઈને મજા આવી તને સૌથી વધારે?
હમ હા,
ક્યાં મજા આવી હતી તને?
ઓલ છેલ્લા સીનમાં.
છેલ્લા સીનમાં. વાહ, તારું નામ શું છે?
નૈતિક.
શું શીખ્યો તું ફિલ્મ જોઈને?
ફિલ્મ જોઈને એમ શીખ્યો, ભગવાન આપને ભગવાન આપને ખાલી રસ્તો દેખાડે, આપને એમાંથી આપણા હાથેથી જ બહાર નીકળવાનું.
હમ મજા આવી તને?
એક નંબર.
આવા પિક્ચર જોવા ગમે તમને?
હા હા.
હે, શું ગમ્યું તને સૌથી વધારે આ પિક્ચરમાં?
સૌથી વધારે મને ઓલો ઓલો lalo હલવાઈ ગયો હતો ને કૃષ્ણ ભગવાન આવ્યા હતા ને એ સીન.
વાહ, તારું નામ શું છે?
વેદાંત.
તને શું ગમ્યું આ ફિલ્મમાં?
મને ફિલ્મમાં હારા મિત્રો બનાવવા જોઈએ.
હે, હારા મિત્રો બનાવવા જોઈએ. વાહ, મજા આવી આ ફિલ્મ જોઈને?
શું કહેશ કે આવા આવા પિક્ચર તને ગમે જોવા કે ઓલા બીજા બધા ગમે?
આ ગમે.
આવા પિક્ચર ગમે? હે, તને ક્યાં દ્રશ્યમ જોવા મજા આવી સૌથી વધારે?
મને જ્યારે lalo હલવાઈ ગયો હતો ત્યારે એને કૃષ્ણ ભગવાને એના ખુદના રીતેથી કામ કામ કરવાનું શીખવાડ્યું અને ગલત ના વસ્તુ કરવી જોઈએ.
તારું નામ?
થિયય.
તને કેવું લાગ્યું ફિલ્મ?
મને ફિલ્મ બહુ સારી લાગી. એમાંથી અમને એ શીખવા મળ્યું કે આપણે સુખ દુઃખમાં ભગવાન સાથ દે.
વાહ. અને તને આવા ફિલ્મ જોવા ગમે?
હા, આ ફિલ્મ એવું એ મને આ ફિલ્મ વધારે ગમ્યું.
હે, વાહ. કેટલામું ભણસ તું?
હું ત્રીજું ભણું છું.
ત્રીજું ભણું છું. ઓહો.
અમે હું ત્રીજું જ ભણું છું.
તો જે રીતે આપણે જોઈએ, તું ત્રીજું, તું તમે બધા ત્રીજામાં ભણો છો.
હું પણ આના ભેગું જ છું. અમે ભાઈઓ.
હા, તો આપણે જોઈ શકીએ છીએ કે ત્રણ ચાર વર્ષના બાળકો છે તે કર્મની વાતો કરી રહ્યા છે, ફિલ્મની વાતો કરી રહ્યા છે. એટલા પરથી સમજી શકાય કે આ ફિલ્મ છે તે કેટલી અસર પહોંચાડી રહ્યું છે. શું નામ છે તમારું?
ભટ્ટ હેતસ્વી.
શું કહેશો તમે Lalo ફિલ્મ જોઈને આવ્યા, કેવું લાગ્યું?
ખૂબ બહુ મજા આવી.
હમ શું ગમ્યું સૌથી વધારે?
એ ભગવાન આપણી હારે જ હોય બધી પરિસ્થિતિમાં, પણ આપણે ઈ ખાલી રસ્તો બતાવે, કર્મ આપણે કરવા પડે છે.
વાહ. હમ મજા આવે આવા ફિલ્મ જોવાના? હજી આવા ફિલ્મ બને તો જોવા આવશો?
આવશું.
વાહ, Gujarati મજા આવે છે ફિલ્મ?
હા.
વાહ. તમારું નામ શું છે?
વિજયાબેન.
શું કહેશો તમે પણ આ ફિલ્મ જોવા આવ્યા છો, Lalo ફિલ્મ જોયું, કેવું લાગ્યું?
મજા આવી હો, જો મજા આવી, મજા આવી.
મજા આવી? ક્યાં મજા આવી સૌથી વધારે?
ઓમાં અંદર પૂરી દીધો ને તો ભગવાન આવ્યા ને એ જોવાનું.
હમ હમ તમારું નામ શું છે બા?
મારું નામ રાજીબેન.
તમે પણ ફિલ્મ જોવા આવ્યા, કેવું લાગ્યું?
સરસ લાગ્યું.
આવા ફિલ્મો બનવા જોઈએ?
હા, બનવા જોઈએ.
સૌથી વધારે તમને શું ગમ્યું?
લાલાનું લાલાનું ગમ્યું.
લાલાનું. કેટલા લોકો આવે છે એમની આંખો ભીની હોય છે, એવું શું છે? એવું એવું ક્યાંય થાય તમને કે આંખો ભીની થઈ ગઈ એવું થયું હતું?
ના ના, એમ.
હમ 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 ગમે આવા ફિલ્મો બનવા જોઈએ?
હા હા, ગમે.
શું નામ છે તમારું?
ડિયાન.
કેવું લાગ્યું આ ફિલ્મ?
બહુ મસ્ત હતી.
હમ
એમાં જ્યારે લાલભાઈ અંદર ફસાય છે ત્યારે એમને બહુ તકલીફ થાય છે, એ જોઈને મને કંઈ થવા માંડ્યું.
હમ વાહ. આવા ફિલ્મો ગમે તને? હમ
કોમેડી જેવા તો બહુ બહુ જ
એક મિનિટ. હા,
કોમેડી જેવા તો બહુ જ, પણ વિથ Gujarati તો તો વાત જ ચાલે.
વાહ. આ પેલું Gujarati ફિલ્મ કે આવા મજા આવે આવા ફિલ્મ?
ના, પેલું નથી, ત્રણથી ત્રણ ચાર એવા ફિલ્મ છે જે મને ગમે, પણ આના જેવું એકેય ફિલ્મ ન થાય.
હમ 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 શું નામ છે તમારું?
ધ્યાની.
જોયું ફિલ્મ, કેવું લાગ્યું?
મસ્ત.
મસ્ત. શું ગમ્યું તમને? Lalo
કાનો.
કાનો? હા. શું નામ છે તમારું?
ભટ્ટ ગીતા છે.
કેવું લાગ્યું તમને આ ફિલ્મ?
સરસ લાગ્યું અને મિત્રો પણ સારા કરવા જોઈએ ઈ.
હમ
અને બીજું એક ઈ કે વ્યસન ન હોવું જોઈએ.
વાહ,
વ્યસન કેટલી હદે ઘરને બરબાદ કરે છે અને એમાં જે ઘરની હાલત થઈ, બૈરી છોકરાઓ જે હેરાન થાય છે, એટલે બધી જનતાને, આખી વિશ્વને હું તો કહું છું કે ઘરમાં વ્યસન ન હોવું જોઈએ.
બિલકુલ. કેટલા લોકો આવે?
વ્યસનને કારણે ઘર આખું બરબાદ થઈ જાય, સંપ તૂટી જાય છે.
હમ સાચી વાત. કેટલા લોકો આવે છે એ રોતા આવે છે, તો એવું શું છે ફિલ્મમાં? તમારી પણ આંખો ભીની છે. એમાં તમને કયું દ્રશ્ય છે જે કાયમ યાદ રહેશે? કયો સીન કાયમ યાદ રહેશે?
કે ભગવાન બધે મદદ જ કરે છે, પણ આપણે ભગવાનને ઓળખી નથી શકતા.
વાહ. હમ તમને
આપણે ભગવાનને ઓળખી નથી શકતા, ભગવાન આપણી સાથે જ છે.
વાહ, ક્યારે એવો અહેસાસ થયો તો ફિલ્મ દરમિયાન કે ભગવાન?
હા હા, બહુ થયો તો આખી પિક્ચરમાં મને થયો. અને કર્મ તો છે જ, આપણા કર્મ તો આપણને ભોગવવા જ પડશે.
હમ
ભગવાન ખુદને ભોગવવા પડ્યા હતા.
હમ હમ
એટલે જો ભગવાન પણ કર્મમાંથી મુક્ત નથી થઈ શકતા તો આપણે ઇન્સાન ક્યાંથી મુક્ત થઈ શકવાના?
બિલકુલ સાચું. હમ કયો ફિલ્મ, કયો સીન એવો છે જેમાં રોવું આવે છે?
એટલે
અનેક લોકો રોતા આવે છે, એવા કયા સીન છે કે જેમાં તમને રો?
એક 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 વસ્તુ ઉપર જો ભાર દઈએ ને તો બધા સીન સારા જ હતા અને લાગણી જે સમજી શકે એને રડવું આવી શકે.
હમ બિલકુલ. હમ તમને કયા દ્રશ્યમાં આવ્યું હતું ખાસ સૌથી વધારે?
મને જે એમના ઘરના પાછળથી પરેશાન થયા અને એની જે સોબતને કારણે એની ઘર બરબાદ થઈ ગયું અને જે અસર થઈ ને એ સીન ઉપર મને બહુ જ અસર થઈ કે સોબત હંમેશા સારી રાખવાની.
હમ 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 અને બિલકુલ, એ પણ શીખવા મળે છે આમાં.
હા,
શું કહેશો એ કલાકારોને જેમણે આમાં કામ કર્યું છે, જેમણે આટલું સરસ ફિલ્મ બનાવી છે?
બહુ સરસ અભિનય કર્યો છે, બહુ સરસ અભિનય કર્યો. અને સૌથી તો હું કહીશ કે ખુશીનો અભિનય પણ બહુ સારું છે કે ઘરનું વાતાવરણ આવું હોય છે, આમાં છોકરાઓ કેવી રીતે ભણી શકે?
બિલકુલ. હમ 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 બિલકુલ, એવો વિચાર આવે અંદર.
આમાં છોકરાઓના ભણતર ઉપર અસર થાય, ફી નથી ભરી શકાતી, એટલે આ સમાજ માટે બહુ પડકારરૂપ છે.
હમ શું કહેશો, દસ માંથી કેટલા રેટિંગ આપશો?
દસમાં હું તો હંડ્રેડ પર્સન્ટ આપીશ કે આ આવી પિક્ચરો બને તો સમાજને થોડીક અસર થાય, એમ સુધરે, બનવી જ જોઈએ.
વાહ, અને હજુ બનવી જ જોઈએ આવી. હમ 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 તો જે રીતે ફિલ્મની અસર છે તે આપણે જોઈ રહ્યા છીએ. આજકાલ આપણે જે સમાજના જે દ્રશ્યો જોઈ રહ્યા છીએ તેની વચ્ચે આ lalo ફિલ્મ છે તેને ઘેલું લગાડ્યું છે. અને અત્યારે આ લાલા ફિલ્મમાં જે નાના બાળકોથી માંડીને વયોવૃદ્ધ સુધીના જે લોકો છે તેમણે જે વાત કરી છે, દર્શાવે છે કે આ ફિલ્મ સો કરોડ જે પહોંચ્યું છે તે સીમા છે, કોઈ સીમાડા આ ફિલ્મને રોકી શકે એમ નથી, કારણ કે જે ફિલ્મની અસર છે તે લોકોના હૃદય સુધી જોવા મળી રહી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.